ના એમ બીબીએસ અને પીજી મેડિકલ વિદ્યાર્થીઓ માટે સ્વાગત સમારોહ યોજાયો શિક્ષણ નગરી તરીકે પ્રતિષ્ઠા અપાવનાર કર્મવીર સ્વર્ગસ્થ શ્રી સાકરચંદભાઈ પટેલની એકસો સોળમી જન્મજયંતિના દિવસે એમબીબીએસની પ્રથમ બેન્ચના વિદ્યાર્થીઓની ગ્રેજ્યુએશન સેરેમનીનો અને પોસ્ટ ગ્રેજ્યુએટ બેન્ચમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો સ્વાગત સમારંભ યોજાયો એમબીબીએસ માં પ્રવેશ મેળવી ઉત્તમ અભ્યાસ પૂર્ણ કરનાર એકસો સુડતાલીસ ડોક્ટર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યો એમડી અથવા એમએસ પોસ્ટ ગ્રેજ્યુએશન બેન્ચના સત્તર વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું વિસનગર ખાતે ગુજરાત રાજ્યમાં પ્રથમ ગ્રીનફિલ્ડ પોલિસી અંતર્ગત ગુજરાત સરકાર અને ભારત સરકારના સંયુક્ત સહકારથી એમબીબીએસની એકસો પચાસ બેઠકો સાથે નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરની વર્ષ બે હજાર ઓગણીસ બે હજાર વીસમાં શરૂઆત કરવામાં આવી હતી રિપોર્ટર કશ્યપ રાવલ ડીટી ન્યૂઝ લાઇટ ટ્વેન્ટી ફોર વિસનગર મારું નામ હર્ષેલી ટાલે છે હું આજે એમબીબીએસ ની ગ્રેજ્યુએટ થઉં છું નૂતન મેડિકલ કોલેજ થી અને આ મારું બહુ બાનપણનું સપનું હતું કે હું એક મોટી ડોક્ટર બનુ અને આગળ જઈને પોસ્ટ ગ્રેજ્યુએશન કરું અને અહીંયાના ફેકલ્ટીસ બહુ સરસ છે અને બહુ જ પ્રોત્સાહન આપે છે કે તમે એક સારા ડોક્ટર બનો અને દેશની સેવા કરો અને લોકોની હેલ્પ કરો એના માટે પટેલ યુનિવર્સિટી માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે કારણ કે આજે સૌપ્રથમ અમારા પ્રેરણા સ્ત્રોત અને અમારા અધ્યસ્થાપક સાકરચંદ દાદાની એકસો સોળમી જન્મજયંતિનો અવસર હતો સાથે સાથે સંયોગ અને ભગવાનના આશીર્વાદ સાથે ગુજરાતની સર્વપ્રથમ ગુજરાત સરકાર દ્વારા ગ્રીનફીલ્ડ પ્રોજેક્ટની અંદર મંજૂર થયેલી મેડિકલ કોલેજ નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરની પહેલી બેચ આજે ગ્રેજ્યુએશન પૂરું કરી અને એ છોકરાઓ ગ્રેજ્યુએટ થયા છે આજે એકસો ને સુડતાલીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે અને સાથે સાથે નોર્થ ગુજરાતમાં સૌ પ્રથમવાર ઉચ્ચતર મેડિકલ કોર્સ એટલે કે પીજી કોર્સ એમડી અને એમએસ કરવા માટેના વિદ્યાર્થીઓમાં સત્તર વિદ્યાર્થીઓએ સર્વપ્રથમ નોર્થ ગુજરાતની અંદર એડમિશન લીધું છે આનો શ્રેય પણ નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરને મળ્યો છે એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશન સેરેમની અને સત્તર વિદ્યાર્થીઓનો ઇન્ડક્શન એટલે કે વેલકમ સેરેમનીનો કાર્યક્રમ આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ આજે યોજાયો હતો આજના કાર્યક્રમની અંદર મુખ્ય મે અતિથી તરીકે આપણા સૌના આદરણીય માનનીય ભૂપેન્દ્રજી પંડ્યાજી હાજર રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓને પોતાના જીવનની અંદર કેરેક્ટર એથિક્સ અને સમાજ સેવા સાથે એક સફળ ડોક્ટર તરીકે કઈ રીતે પોતાનું જીવન વ્યતીત કરવું જોઈએ એ માટે ખૂબ જ સારા આશીર્વાદ પાઠવ્યા છે આજે અમારા એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓના વાલીઓ કે જેમણે સાકરજન પટેલ યુનિવર્સિટી ઉપર વિશ્વાસનું એડમિશન એ નૂતન મેડિકલ કોલેજમાં લીધેલું હતું આજે તેમના પણ સપનું પૂરા થયા છે અને આજે તેમના ચહેરા જોઈ અમને પણ એક અહેસાસ થાય છે કે અમે એક પુણ્યનું કામ કર્યું છે એનો દીકરીઓએ પોતાની ઇન્ટર્નશીપ કરી છે હું આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને એમના વાલીઓને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું અને જે વિદ્યાર્થીઓ આજે ડોક્ટર તરીકે ડિગ્રી મેળવી છે તેઓને પણ તેમના જીવનની અંદર ખૂબ જ સફળતા મળે એ માટે શુભકામનાઓ પાઠવું છું અને જે વિદ્યાર્થીઓએ સત્તર વિદ્યાર્થીઓએ પીજી કોર્સની અંદર નૂતન મેડિકલ કોલેજમાં એડમિશન લીધું છે તેમને પણ હું સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને તેઓ પણ ફર્સ્ટ પાયોનિયર બેચ તરીકે પીજીના ફાયોનર બેચ તરીકે આજે જોડાયા છે અને તેમના પણ વાલીઓએ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે સાકરજન પટેલ યુનિવર્સિટી પ્રાપ્ત કરી અને મદદરૂપ થાય તેવી આશા સાથે તેમને પણ આજે સ્વાગત કરતા આનંદની લાગણી આજના શુભ દિને હું ખાસ ગુજરાત સરકારનો આભાર માનું છું કારણ કે ગુજરાત સરકારે બે હજાર સત્તરમાં ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ ની પ્રોજેક્ટ અમલમાં મૂક્યો ત્યારે સર્વપ્રથમ નૂતન સર્વ વિદ્યાલય મંડળને ગ્રેલ પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજ શરૂ કરવાની મંજૂરી આપી અને આજે એના ફળ સ્વરૂપે એકસો ને સુડતાલીસ ડૉક્ટરની પહેલી બેચ પાસ આઉટ થઈ અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે ડૉક્ટર તરીકે આગળ વધવાના છે અને સાથે સાથે આ ડોક્ટરો એ ગુજરાત રાજ્યના સર્વાંગી વિકાસ માટે અને ખાસ કરીને મેડિકલ સેવાઓમાં પોતાનું યોગદાન આપવા માટે જ્યારે ડૉક્ટર બન્યા છે ત્યારે ગુજરાત સરકારની આ ગ્રીનફિલ્ડ પોલિસીને પણ એક સારું પરિણામ મળ્યું છે એ બદલ હું ગુજરાત સરકારનો આભારી છું અને આપણા વિઝનરી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમના વિઝનથી દરેક જિલ્લાની અંદર ઓછામાં ઓછી એક મેડિકલ કોલેજ હોવી જોઈએ અને ગ્રીનફિલ્ડ અને બ્રાઉનફિલ્ડ પ્રોજેક્ટ દ્વારા નંબર ઓફ મેડિકલ કોલેજ ગુજરાતમાં સ્થાપિત થઈ છે અને એના કારણથી આજે જે ડોક્ટરોની અછત રિમોટ એરિયામાં એટલે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં જે ઉદભવી રહી છે તેમાં આ ડોક્ટર્સ બહાર આવી અને પોતે ગામડાઓ સુધી પહોંચશે અને ગામડાઓના નાગરિકોને ઘર આંગણે સારી મેડિકલની સેવાઓ પૂરી થાય એના માટેનું આ એક સુંદર પરિણામ આપણને મળ્યું છે અને આજે સંજોગે સાકરચંદ દાદાની એકસો સોળમી જન્મજયંતિ છે કારણ કે સાકરચંદ દાદા ઈચ્છા હતા કે દરેક નાગરિકને સારી હેલ્થકેર સુવિધાઓ અને સારું શિક્ષણ એ ઘર આંગણે મળે અને એફોર્ડેબલ રીતે એટલે કે કોસાય તેવા ભાવે દીકરા દીકરીઓને શરૂઆત કરી પણ સમાજ ઉપયોગી આ કામ કરી રહી છે જ્યારે આપણે મહેનત કરતા હોઈએ અને એ મહેનતનું ફળ એ દરેક દીકરા દીકરીઓ વિદ્યાર્થી વિદ્યાર્થીને મળે એના માટે દરેક માતા પિતા પોતે ઈચ્છા રાખતા હોય છે આજે આ સેરેમની અંદર અમારા વિદ્યાર્થીઓના માતા પિતાએ પણ પોતાના પ્રતિભાવ આપ્યા અને તેમના દીકરા દીકરીઓ માટે અહીંયા ઉચ્ચ શિક્ષણની સાથે સાથે હોસ્ટેલની સગવડ તેમના સંસ્કારોનું સિંચન અને તેમની સુરક્ષા આ તમામ રીતે સાકરજન પટેલ યુનિવર્સિટી એ તમામ પ્રકારે ધ્યાન રાખી રહી છે અને એમનું જયારે એન્ડોર્સમેન્ટ એટલે કે એની જયારે વાલીઓ દ્વારા સરાહના થતી હોય ત્યારે અમને અચૂક આનંદ થતો હોય છે અને આવી સરાહનાના કારણે ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને સારામાં સારા સર્વાંગી વિકાસ માટે અમે કામ કરવા માટે પણ પ્રેરણા અમને મળતી રહે છે કાર્યક્રમ થયો સ્વજનો પ્રાર્થના પત્ની તરીકે વિશેષ કરીને આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ કાર્યક્રમ પૂરો થયા પછી પેરેન્ટ્સ પેરેન્ટ્સે જે યુનિવર્સિટી માટે હોસ્ટેલ માટે એમાં સંસ્કારો માટે જે રીતનું આ યંગ સ્ટુડન્ટ્સનું ધ્યાન રખાઈ રહ્યું છે ભોજનથી માંડીને દીકરા દીકરીઓની સુરક્ષા એમના શિક્ષણ એની ઓવરઓલ કેળવણી માટે ઘડતર માટે એ જ્યારે વિદ્યાર્થીઓ પાસે વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ પાસે ત્યારે धीरे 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 विकसित થતું એક વડ વૃક્ષ બનીને ઊભું છે અને સમાજના દરેક વર્ગના લોકો દરેક જ્ઞાતિ દરેક ધર્મના લોકો એમાં લાભ લઈ રહ્યા છે એ પણ જોયું વિશેષ કરીને આપણી દીકરીઓ વિમેન પાવર એમ્પાવરમેન્ટ ઓફ વિમેન એ સરકારી યોજના છે કેટલી બધી દીકરીઓ બેંક હોલ્ડર્સ હતી એ પણ દીકરીઓ હતી આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને આ સમગ્ર કાર્ય જેમની માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે હોસ્ટેલમાં કોલેજમાં પ્રકાશભાઈ નો પર્સનલ ફોન નંબર લખ્યો હોય કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીની જરૂર પડે કોઈ ગમે ત્યારે शिक्षण संस्था खूब आगे समाज करती रहे વિદ્યાર્થીઓ આગળ વધી જીવનની દીક્ષા પામે શુભકામના સાથે